નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય ગૌ માતા. તમારે કેન્સર જેવા રોગમાંથી મુક્તિ મેળવવી છે, શરીરમાં કોઈ પણ પ્રકારના રોગ છે એમાંથી મુક્તિ મેળવવી છે, તો આ એનો રામબાણ ઈલાજ છે. મિત્રો, આ છે ગૌ માતાનું છાણ, બરાબર? એનો આપણે ઢગલો કરેલો છે. પછી એની અંદર તમારે દરરોજ સવારે આ રીતે છાણને મહળવાનું છે, કચરવાનું છે, આપણે દેશી ભાષામાં કહીએ તો, બરાબર? અને આ રીતે તમે દરરોજ એક કલાક કચરશો તો તમને શરીરની અંદર કોઈ પણ રોગ હશે, ડાયાબિટીસ હોય, કેન્સર હોય, શરીરના કોઈ પણ રોગ હોય જૂનામાં જૂના, બરાબર, તો તે આનાથી મટી શકે છે. વિદેશમાં ગાય સાથે રહેવાના પાંચ પાંચ સાત સાત હજાર રૂપિયા રહે છે, પણ આપણે ગાયો મૂકીને સિટીમાં વહી ગયા એટલે વધારે બીમાર પડીએ છીએ. તો હજી આપણે બીમાર નથી પડવું તો આ કામ કરવા મળીએ, ગામડાને મહત્ત્વ આપીએ, ગૌ સેવાને મહત્ત્વ આપીએ, બરાબર? અને આવા કાર્યોને મહત્ત્વ આપશું, આપણું શરીર મહેનત કરશે, બરાબર, તો જીમમાં નહીં જવું પડે. આ તમે જુઓ, ગાયું છે, એની વચ્ચે કામ કરીએ તો એનો સ્પર્શ આપણને ઘણો આનંદ અપાવે છે ને બધા દુઃખ દૂર કરી દે છે. તમે સાયકલિંગ કરવા જાઓ જીમમાં તો એટલો પરસેવો નથી વળતો એટલો આ છાણ કસરવાથી વળે છે. તમે જોઈ શકો છો, બરાબર? સાયકલિંગ પાછળ લાખોના કરોડો રૂપિયા ખર્ચવા એની કરતાં છાનમુના ગામડે જઈને બાપ દાદાની ખેતી સંભાળી, બરાબર, ગૌધન સંભાળી અને આ કાર્ય કરશું તો થોડા પૈસા આવશે પણ શારીરિક સુખ કરોડ કરોડ રૂપિયાનું મળશે. આ આપણને અત્યારે નહીં સમજાય. વિદેશને આપણો ફોલો કરીએ છીએ, એના જેવા કપડાં પહેરીએ, એની જેમ રહીએ, એની જેમ ખાઈએ, બરાબર? તો ભૂરિયા તમને કહે કે તમે ગાયું રાખો, ઘેરે બાંધો, એનું છાણનો ઉપયોગ કરો, ત્યારે બહુ સમય વિયો ગયો હશે અને આપણા બાપ દાદા કહેતા એનું માન્યા નહીં, પછી ભૂરિયાનું માનશું. એટલે જ કહેવાય છે કે બાપ દાદાનું ન માનો તો દુઃખી થાવ. તો દુઃખી થવા પાછળનું મુખ્ય કારણ આ છે. મારું આવું માનવું છે. લોકો ખૂબ હોશિયાર છે, બધાના વિચારો જુદા જુદા હોય છે, પણ આ કામ આજે નહીં તો કાલે તમે કરજો, છોકરા પાસે કરાવજો, બરાબર? થોડાક ઓછા પૈસા કમાજો પણ ગામડે જઈને સુખેથી રહેજો તો કોઈ પ્રકારની બીમારી નહીં રહે. પહેલું સુખ તો જાતે નહીં રહા, એમ શારીરિક સુખ હશે તો કાંઈ પૈસા નહીં હોય તો આનંદમાં રહેશો, અને કરોડપતિ હશો, ડાયાબિટીસ હશે તો એક કેરી નહીં ખાઈ શકો. આ હકીકત છે ભાઈ. તો આવું સમજીને બધા હજી ગૌ સેવાને મહત્ત્વ આપો, ખેતરને મહત્ત્વ આપો, ખેતીને મહત્ત્વ આપો અને શારીરિક કામ કરવાને મહત્ત્વ આપો તો ખૂબ આનંદમાં રહેશો. ચાલો, જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.